સીતારામ બધાયની. તો અટાણે વાગ્યા સવારના પૂણા હાથ. મારે ભીંસની દવા જાવ. જો મેન હે ને આ ચાલુ જ છે, ફઈ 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 ફઈ. કાલે રાતે આવ્યો તો ને આજ તો અટાણે ઉઠીને તો ચાલુ જ હતો, ઘડીક વાર હું પછી ને સૂતી રહી. પછી મેં કે હાલો એવા તો ફઈ ફઈ બંધ નહીં થાય ને તે દોવે આવ્યા ભીંસને. ઝીણો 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 ચાલુ હે, કક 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 સાટા પડે. આગાહી હતી ચાર તારીખથી, એ આજે આવે છે. મેં ગમ જો ટાઈગર ભાઈ નહીં તમને દેખાતો હોય, અંધારું પડે છે. ઊભો પાવરો ભરેલા. પેલા હું દોવા ને એને દોતી આવા, પછી જે બીજી હે ને એને હું માન જાય હું દોવા. હું દોવા ને એને પતરા હેઠ દોવાથી મેં આવે તો કઈ વાંધો ને. ઓલી હે ને એ બહાર દોવાય, પાડીને એવા હે ને તો એ ગમા દોઈએ ના પતરા ને. તો જોઈએ આ બંધ થાય ને કે પછી દોવે આવી ભીંજાય હું બીજું તો કામ. પાવરો ભરેલા પછી હાલો ભાગીએ. હા
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો યાક પાંદડાનું થાય, ભીંડા થયા આજ વરે બે દીના ભેગા કર્યા તો યાક થઈ જાય. ભીંડા તો ઘણા હે, પણ કાયમ ઉતારવા ન જવાય તે કલટા થઈ જાય,
ગલટા થઈ જાય.
અડધા કલટા થઈ જાય, અડધા યાક જેવા રહીએ. એકાત્રા ઉતારે આવીએ ને તો હોય હારા, નકર પછી કલટા અટાણે તરત થઈ જાય.
રખવા ભીંડા રાખ્યા, ફાડા નથી કર્યા ને આખે આખા કે આમાંથી કરી નાખી બસ ફાડા.
હમ હમ બસ કટકા ભરે ને થઈ જાય.
ઠીક. તો મસાલો
મસાલામાં ફાફડી ગાંઠિયા ઉતારીનો ભૂકો હે તે કૂટડ્યો, લહણ
હા હા
ને આ ઓલી ચટણી બનાવેલી છે એમાંથી નાખી થોડી કટાણી, ધાણા ને જ લીલાતી, આદુ આદુ ફેર્યું તે પછી એમાં હે આદુ ને બધા ધાણા લીલા ને તે મરચું ને આ થોડીક એ નાખી હતી, એનો સુગંધ આવે.
હા હા ચટણી હા આવે હા હા
બીજી આ નાખી લાલ, ધાણા જીરું, હિંગ ને ખાંડની સેપટી, લીંબુ, અડધું ફાડું લીંબુનું.
હા, ખાંડ. હા હા, તો જ ટેસ્ટી બને ને ભાવે ને, ભીંડાનું શાક બહુ ઘરમાં.
યાર બધાને ન ભાવે.
હા, તો બટેટું નાખ્યું ને
હા, બટેટું એકાદું નાખ્યું.
લાંબી લાંબી શીરો.
રામ રામ સીતારામ બધાયની. તો જો આ બકાલાના હું રીંગણીના મરસીને છોડવા લઈ હતો ને એ પાછા વાવ્યા, તો એમાં જો તકલીફ એ થઈ કે જો આમાં ડોકા મરડો આવે ગઈ ઈર, આણું કમરું ભાંગે નાખ્યું અને ત્યાંથી પૂરું કરી નાખ્યું, બગાડી નાખ્યું.
હમ
એવાથી આ નીકળીએ પણ આખું ગ્રોથ અટકે જાય. ને બીજો આમાં તકલીફ જે બીજી તકલીફ એ થાય કે જે આ રીંગણીની છાલ છે ને એ ખાઈ જાય ઈર, જાણે છાલ ખાઈ ગઈ આખે આખી.
હમ
જ્યારે જ્યાં છાલ ખાઈ ગઈ એટલે એવા રીંગણી છે એ ઘા હાવ સુકાઈ જાય ને કાં આ મોર વધીએ નહીં.
હમ હમ હમ
આ તકલીફ થાય આમાં. જો ઓલી કોરા વાવ્યું ને એમાં બધાયમાં એ જ છે.
આમાંય ડોકા મળ છે છે
એમાં ડોકો મરડો છે. પછી જ્યાં આની સાલ ઉતાર નાખી, જ્યારે જ્યાં રીંગણી ન વધી, જ્યાં આની આખે આખી સાલ ખાઈ ગઈ ઈર, જ્યારે આથી સેટ આ સુધી ખાઈ ગઈ, એવા રીંગણી ન વધે પૂરું આ વધીએ એને કંઈ વાંધો નહીં આવે.
હમ હમ હમ
જ્યાં બધાયમાં આ જ તકલીફ થાય, સાલ ખાઈ જાય.
અહીં જા ડોકા મળો.
એ ડોકા મરડો આવે ગો, આમાંય ડોકા મરડો. પછી આપણે ફરિયામાં વાવીને ઓલી ઈવા હાટું જ વાવી કે એમાં કંઈ આવે ને તો આપણે ખબર પડે.
હા, એમાં તો એટલે મોટા છોડવામાં તો રીંગણા લાગ્યા.
એમાં રીંગણા લાગી ગયા ને આમાં કાં હોય, આમાં આપણી દીમાં એકવાર આવે હક થાય તો આમાં ખબર ન પડે કામ આવ્યું ને કામ નેત આવ્યું.
હા, તમને તો
જ્યાં બધાયમાં ડોકા મરડાનો ત્રાસ છે.
હમ
જ્યારે આ બધાય કમરા હોય એ બગાડ નાખે.
હમ
જ્યારે
ની આગલી મરચીમાં મરચાં તોડેલી. એ આ તો ભૂંગર હે.
એ ભૂંગર હે, પણ એમાંય એમાં ઓલી હે
હા, તોડેલી. આ છે ને બહુ મેથિયો ને એમાં જઈક બેહે ગયું. હા,
નમ નમે ગઈ આખી મરસી ને એમાં ઓલી હે
વાહી રહ્યા છે
થ્રીપ હે, થ્રીપ
થ્રી. આ ઉમાં બે મરચાં વાહેલામાં
થ્રીપનો અટાણે અટેક હે મરસીમાં. એમાં આપણે નીમ ઓઇલ છાંટા દીધો ને એટલે થઈ જાય.
ત્યાં મરચી બધી.
એમાં દવા બવા નથી છાંટવી કંઈ નીમ ઓઇલથી.
હમ હમ
હાલ વાંઈ જોતા આવીએ જરા આંબે કલમું સડાવી જોઈએ આંબાની, એ જોઈએ.
તંદુરસ્ત ને એટલે હાજર કા છોકરો જય જે વાગ્યા સાડા દસ ને જય જે અમારે સૂતો. મેં આજ સવારમાં યુ તો હું ભીંને દવા ગઈ તાર ત્યાં આવતો તો મેં
ને આ જોવો અમે વાવી, આ હે કારી જવાય,
જવારી કારી જવાય
નવી ટ્રાય કરી હજુ ખરે, અને દસ બાર વાટ આવે.
એવું આ વાઢે હવે ઈ હે.
હા, કારી જવાય છે.
ઠીક. હા
જોઈએ કેવી થાય કેવી નથી થતી.
હા,
પહેલી વાર આપણે ટ્રાય કરી, એ યુટ્યુબમાંથી જોવે, આપણે તો ખબર નહોતા કે એ આવે.
પહેલી વાર કારી જવારી ખેતરમાં વાવે. હા
એ યુટ્યુબમાંથી જોવે ને આપણે મગવી હતી વાવી.
હા, લીંબુ પડ્યું, લીંબુ બગડે ગયું. હાલો લીંબુ લેતા જઈએ આખણ.
જો આ પરવા લાગે ગઈ હતી ને ઈ હે આ કલમ જ્યાંથી લાગે ગઈ હતી ને અવડી થઈ ને વાણે ઉપરની જે ડાયરેક્ટ થયું ને એ કાપે નાખ્યું, એટલે આણે એ પાવર જડ્યો.
હમ હમ હા હા
એવામાં પાછા કમરા નીકળવા ચાલુ થયા.
હમ
ને આ હે ને આજે થોડું કાંઈ નમે, આ બહુ પાક્યું નથી ને એવા હાટુ આને બાંધીને રાખ્યું.
હમ હમ બીજું કયું આમાં કલમો અવાર લાગીએ?
બીજી કલમ છે આ સડાવી, એમાં એક કમરું નીકળે ગયું. ચારે ચા સક્સેસફુલ થઈ ગઈ.
હં ચાલ,
એ અડાઈ નહીં એણી ના, આ અડાઈ નહીં, આ હોય ને એને અડાઈ નહીં, એમાં ફૂગ લાગવાનો બહુ ચાન્સ રહે.
એવું. હા
આપણે અડીએ ને તો ઓલા જેવું પાકે જાય ને ત્યાર પછી અડીએ તો હાલે.
હા, એ પછી અડીએ તો
જ્યાં એક નીકળે ગયું ને જે આના માથેથી એક નીકળીએ.
ને આમ.
આ એક માર્યું હતું, એમાંથી આ કમરું ઓલું ફેલ થઈ ગયું, સુકાઈ ગયું.
હમ
તો આથી હજી એનો પાવર આવવાનો ચાલુ છે.
હજે લીલું. હા
તો વાંથી હેઠથી નીકળવા માંડ્યો ને એટલે એ વાંથી નીકળી છે નહીં, સીધું પેલું કમરું આ ક્યાં હાલે ગયું, એ હાલે જાય ને તો જ સક્સેસ થાય.
હા હા હમ
પછી પાછું એ લાગે નહીં, અને ત્યાંથી કાપે ને કાઢી નાખવું પડે.
હમ
પછી ત્યાંથી કૂટો નીકળે એમાં પાછી કલમ ચડાવવાની.
છે. હાલો એવું લીંબુ લઈ લેવા.
લે લે,
જો લીંબુડીમાં લીંબુ મલક પડી આલીએ હતા. હું ઘણી લીંબુ બધા લે. હાલો તમને દેખાડા કેટલા લીંબુ છે.
લીંબુડીમાં મારે લીંબુ આવે પડે ઢગલ્યો અટાણે સુમાહામાં, શિયાળામાં એમાં ફૂલડા બેહે અને સુમાહામાં થાવ જો લ્યો કેટલા લીંબુ પડ્યા, કાયમ એટલા જડે ને ટોપ ક્વોલિટીના એ પણ, એ નહીં કે હાવ ઝીણા ઝીણા,
સુમાહામાં હેઠ મલક છે લીંબુ. પાણી નીકળે દુનિયાનું.
ટોપ ક્વોલિટી લીંબુ જડે આમાંથી. હમણે મસ્ત લીંબુડી છે. અટાણે જે આ ચાલુ થાય ને તે સેટ શિયાળામાં ઉનાળામાં રીએ જ આમાં લીંબુ જાય નહીં.
તે ઓરા આવતા રે છે આ મલક છે. આગળ લીંબુ ઢગલો થઈ જાય.
કોઈ જો માણસ ન પૂગે આવે ને તો અમારા ઘરના ને ઘરના લીંબુ હોય તો હાલે. પછી એમાં જો બહારનું વ્યક્તિ કોઈ આવે જાય ને ઓતળે જાય તો એ વાત જુદી છે.
તો
જેમાં ઊંડાઈ મલક પડ્યા ને એટલું ડાયર્યું આણે હે ને એક તો કોઈ દી કપાય નહીં લીંબુડીની.
લોખંડ ને ઓલાથી લીંબુડી ન કપાય.
કાપવું હોય ને તો સ્ટીલથી કપાય, લોખંડથી કાપો ને એટલે લીંબુડી જાતી રહીએ, રીએ નહીં. ને આકોરા તાણી રાવણો નડે ને જા રાવણો, એટલે આકોરાથી ઓલી થઈ જાય, સુકાઈ ગઈ ને ઓલી કોરા જ ભાગે.
આગળ જો આમાં કેટલા લીંબુ હેઠા,
લીંબુડીને કાપવી હોય ને તો સ્ટીલને ઓલાથી કપાય, લોખંડીથી કોઈ દી ન કપાય.
દાંતડી ને કવાડેથી ન કપાઈ ગઈ.
હમ સ્ટીલની દાંતડી હોય ને એણીથી કાપો ને તો હાલે, લોખંડની દાંતડી નહીં વાપરવાની, નકર લીંબુડી આખી આખી જાતી જ રીએ, રીએ જ નહીં. એમાં હજે ઉપર અટકેલી હજે તારે ઉપર એક અટક્યું
અમે પછી આવા રાખ્યા ખાંગરા.
ઠાંગરા. આ જઈ રહ્યું એ વાંહે ખાંભું હે તારે પાકલ
આમ ભૂલ હે પણ એવું નતા.
પુગા હે. આ જોઈ પુગાઈ ગયો ને. હા હા એ પાકે ગયું પણ
ડાયરીમાં આવું તું. પાકે હજી એક આ હે આગળ ના ઊંસા કરતા હેઠા ભારી આવે.
હેઠા વધારે આવે ને એ કે નવિયું ડાયરી ફૂટેલી એટલી
હમ હાલો એવા
લે લે. આ ચૂનવાણી સામાન બધો પડ્યો છે. અમે ત્રણ પંખા હે, બે ને ઓલો ત્રણ મશીનોના. હેવાણો કોઈ ઉપયોગ રહ્યો ને, મોટરું આવે ગયું હતી, નકર રાખવા પડતા.
વેચવા હોય તો કરી દયો જાહેરાત.
વેસવા આ કોણ લે આ ભાઈ, કોઈને જોતા હોય તો વેચે નાખવા અમારે. તમને આમાંથી જો કોઈ પસંદ આવે અને તમારે જરૂરિયાત હોય તો લઈ જાજો. જો આ તો આ ટોપલેનનો હે, આ શ્રીનો હે ને આ કંઈક બીજી કંપની હે. આ તો હે જબરો પંખો, મોટો પંખો હે. આ ઝીણકો હે. કોઈને જો લેવો હોય, ઇન્ટરેસ્ટેડ વ્યક્તિ કોઈ હોય તો વેચે નાખવા.
જવા ઢેગલો થઈ ગયો લીંબુનો.
જો એટલા લીંબુ ચડ્યા બધા ટોપ ક્વોલિટી, મોટા મોટા એકદમ બધા.
હમ મોટા મોટા જવા તો.
ને આ વેલો કાંથી સાઈડ હોય આવી પછી નવરે એનું થડ ગોતે લેવું. આ જા આમાં એક તો લીંબુડીમાં કોઈ દી વેલા નહીં સડવા દેવાના.
હમ ઈ વાર્યો આ રહ્યો આ થડ.
વેલા સડે છે કાઢ નાખ ની, તોડે નાખ ની, તો સુકાઈ જાય. એ તો ઓલ્યો જ છે ઓલ્યાનો. જો એ કાંથી શેઠે જો પાછું ખર્યું એક લીંબુ ખીસે લે એને આખે આખો. હા બસ નાખી દે સેટો.
હજી વાથી હે સળે તો ઈ ઘા.
એ પછી અટાણે રહેવા દે, એમાં કુસામને જ ગીરું.
હા રેડી.
હાલ
ચાચા એનું નવું રમકડું હે ને, નવું તને હે તો જૂનું, પણ હમણાં બહાર કાઢ્યું એવી આણીએથી જ હમણાં કેદું નો રમે.
કુકડો હે કામ હે? ચિકન હે ચિકન <laughs> કે બતક ને કુકડો હે છે.
कभी
એવું ચાઈ નહીં ગમે. એક દિવસ તને યાદ આવે ગઈ કે મારી ઓલી બતક આપો, મારે બતકીથી રમવું. દેખો ઇધર તુમ્હારી બતક કો દેખો કેવી. તો તો વીડિયો ન આવે, દેખો કેમેરા મોડે જાય તો.
जल्दी जल्दी हमको वीडियो बनाने।